જય માતાજી, કેમ છો બધા? અત્યારે આઠમું નોરતું છે અને મહાકાળી ગૌરીનું નોરતું છે. તો આજે આપણે અત્યારે પૂજા પણ કરી લીધી છે અને ભગવાનને પ્રસાદી અને ધૂપ પણ કરી લીધું છે. તો હું તમને બતાવું. આપણે સોસાયટીમાં એક દીકરીના લગ્ન થયા તો એનું જમવાનું દેવાનું છે રોટલો, એટલે આખી સોસાયટી ભેગા થઈ અને અમે રોટલો દઈએ, એટલે સાંજે બધાને સોસાયટીમાં જમવાનું છે. તો તેનું શાકભાજી પણ આવી ગઈ છે, તો હું તમને બતાવું.
આ જોઈ દઉં ને.
અને આપણે ઘરનું પણ શાકભાજી લઈ લીધું છે સાથે સાથે. જો, અને આજે આપણે બનાવવાના છે ભરેલા, આપણે ભરેલા ગુંદા છે ને એનું શાક બનાવવાના છીએ. તો હું તમને રેસીપી મૂકીશ પણ મારા દમુસ કિચનમાં, તો તેની રેસીપી આપ જોવાનું ચૂકતા નહીં. અને જો અમારો ગોલો પણ આવી ગયો છે. 12 વાગે આવે, અત્યારે જમવાનો ટાઈમ થાય અને આવે, પણ આજ તો આપણે રસોઈ હજી બનાવવાની બાકી જ છે, એટલે પેલા ગોલો ખાઈ લઈએ અને ત્યાં સુધીમાં ગુંદા પણ ઉકળે છે. અને ગુંદાની રેસીપી આપ ચોક્કસ મારા દમુસ કિચનમાં જોજો. ગોલો છે ને એ આપણે ફ્રીઝરમાં રાખી દઈએ કે જે 1:30 વાગે મારો મોટો બાબુ આવશે એટલે તેના માટે થઈ. તમે આ ગુંદાનું શાક ખાવ છો તો તમને કેવું લાગ્યું?
આ નવીનતામાં બન્યું છે ગુંદાનું શાક. ગુંદાનો સંભારો હોય પણ આ ગુંદાનું શાક એટલું સરસ બન્યું છે,
ભરેલું ગુંદાનું શાક છે આજે,
સુપર બન્યું છે. આવો તમે બધા
ખૂબ મજા આવી ગઈ ને?
ટેસ્ટ કરવા.
જો આજે આપણે ગામમાં જઈ અને બધું મરચું ને હળદર ને બધો મસાલો લઈ આવ્યા છીએ, એ હું તમને એક એક કરીને બતાવું. જેમાં આપણે જો આ લીધા છે સિંગદાણા, પછી આપણે ખમણ નથી કર્યું એટલે આ વખતે ખમણ પણ થોડું લીધું છે. આપણે ખમણ નથી કર્યું એટલે ટ્રાય કરવા ખમણ લીધું છે. બાંધાની નવજીવન Hing લીધી છે. આ કાજુ બદામ, પછી અહીંયા જઈએ એટલે થોડું થોડું તો એ બધું પણ લઈ જ લઈએ. જાયફળ, વરિયાળી, તેમજ આ છે ફુદીના વટી. આ બધું આપણે એક બાજુ રાખી દઈએ. અને આ છે પાણીપુરીની પૂરી કાચી. આ રાઈ, આ જીએમનું જીરું. નહીં મારે બે તો ખરે. આ ધાણા જીરું, પછી આ રેશમ પટ્ટો, આ પણ રેશમ પટ્ટો. જો આ છે ને એ રેશમ પટ્ટો છે. આ સૂંઠ લીધી છે, મેથી થોડી લીધી છે, આ બદામ, કાજુ, ખારેક, વરિયાળી, આ જીરું છે, આ રાઈ છે, તજ છે, પછી આ છે ધાણા જીરું છે, આમાં પણ Hing છે, આમાં પણ Hing છે. અને આ છે મૂળો હળદર છે, આ સેલમ હળદર છે અને આ કાશ્મીરી મરચું છે. તો અમે દર વર્ષે એનું જ વાપરીએ છીએ. તો આજે અમે આ બધા જ મસાલા લઈ આવ્યા છે. અને એક અમે ચટણી આ વખતે ખાલી અખતરો કરવા થઈને મંગાવી હતી, જે આ 3 કિલો છે. 3 કિલો આ છે અને 3 કિલો આ મરચું પાવડર છે, જે બહાર એ લોકો ખેતરમાં ઉગાડે છે તેનું જ મરચું છે. ટ્રાય કરવા માટે લીધું છે આ વખતે. મારો નહીં બહુ
નહીં નહીં,
જે આપણા મસાલા તો લેવાઈ ગયા છે. આ ચટણી આપણે બહારથી લીધી છે અને આ છે આપણે વજુભાઈ ત્યાંથી લઈએ ત્યાંથી જ છે. આ કાશ્મીરી 1.5 કિલો છે, 1.5 કિલો રેશમ પટ્ટો છે અને આ 1.5 કિલો છે એ કેવું છે બહારગામથી લીધું છે એટલે નામ ભૂલી ગઈ છું, રેવા નહીં પણ
સરવા એવું કંઈક નામ હતું.
એવું છે. અને હળદર છે એ 1.5 કિલો આમાં ભરાઈ ગઈ છે અને હવે બીજી 1.5 કિલો છે એ આપણે પડી છે, એ ચાળી અને ભરી દેવું. આ ધાણા જીરું છે, રાઈ, જીરું, પછી બધું ઝીણું મોટું બધું છે. આ બે Hing છે 1.5 કિલો. એટલે મસાલા બધા જ આવી ગયા છે આપણે. અને હવે બહેણી બધી ધોવાઈ ગઈ છે એટલે ધીમે ધીમે આપણે એક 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 ભરતા જઈએ, કરતા જઈએ.
હમ.
જય માતાજી, કેમ છો? અને અમે જઈએ છીએ દાંતના દવાખાને, તો દાંતની ટ્રીટમેન્ટ લેવા માટે. અને નવરાત્રિના બધાને જય માતાજી. બોલું ભાઈ, દવાખાને જઈએ હવે.